ચાલુ ટ્રેનમાંથી મારા મામાનો ફોન પડી ગયો.
અને ત્રણ દી પછી એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો અને પછી જે થયું ઈ. તો શું કેમ મારા કલેજા, હવાર હવારમાં હું મારા મામા આવી ગયા હતા દહીણું દળાવ. તો હું મારા મામા દહીણું ઘરે મૂકીને નીકળી ગયા છે થાન બાજુ. તો હવે થાન બાજુ કેમ અને હું લેવા માટે જવી છે એ તમને આગળ કહું ને ત્યાં લગી લાઈક ફોલો કરી નાખો યાર.
You very chalak, bro. Ah, more chalak.
તો મૂડી આવીને હું ગૂગલ બાબાની મંતરવાનો કે થાન કઈ રસ્તાથી પહેલા પહોંચશું. તો હવે મેન વાત આવે થાન શા માટે જવી છે. તો મારા મામા થોડાક દી પહેલા અમારા ઘરે આવતા હતા અને એ જે ટ્રેનમાંથી આવતા હતા અજાણે તેમનાથી ચાલુ ટ્રેનમાંથી ફોન પડી ગયો. હવે ચાલુ ટ્રેનમાંથી એ ફોન પડ્યો હતો એટલે એ ફોન પાછો આવશે એ તો અમે માંડી જ વાર્યું હતું. પછી મારા મામા ઘરે તો આવતા રહેતા, મારા મામાએ પ્રયત્ન તો કર્યો હતો આગળ સ્ટેશને ઉતરીને ફોન ગોતવાની, પણ ફોન મળ્યો નહીં. પછી ત્રણ દિવસ પછી એક ચમત્કારિક કોલ આવે છે.
હા, મતલબ એક અજાણ્યા વ્યક્તિનો કોલ આવે છે કે હું થાનથી છું અને આ જગ્યાથી છું અને તમારો ફોન મને પાટા પાસે આમ મળ્યો છે, તો તમે આવીને લઈ જાઓ. સાચું, મારું અને મારા મામાનું રિએક્શન કંઈક આવું જ હતું.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તો બસ હવે બધી જૂની વાતો મૂકી અને બસ હવે એટલે જ થાન બાજુ નીકળ્યા છીએ અને હમણાં થોડીક વારમાં પહોંચી જશું. કયું ન ફફડાવવું, હવે તો પહોંચી જ તેને.
सही बात है।
તો હવે થાન પહોંચી ગયા છીએ અને એ મિત્રો પણ મળી ગયા છે. આ દેખાય ને એ જ કલેજો હતો જેને આપણો પણ પાટા પાસે મળ્યો. બધું જ મળી ગયું પણ ફોનના નામે આવું કંઈક મળ્યું જ છે. હે? હા? હે? પછી સૂરજનો પારો જેમ જેમ ચડતો હતો એમ અમારો પણ મગજનો પારો ચડી ગયો હતો. તો અમે તેને ઠંડી સોડા પીને ઠંડો કરવાનો નાકામ પ્રયત્ન કર્યો. તો મિત્રો શું કેવું યાર, આટલા કિલોમીટર કાપીને થાન અમે આ કટકો લેવા આવ્યા હતા. મિત્રો આ બધું થોડું કન્ફ્યુઝન ના લીધે થયું છે, કેમ કે અમે જ હડક પદોડા થઈને નીકળી પડ્યા હતા કઈ વિચારીએ સમજ્યા વગર. હવે એમાં અમારો પણ શું વાંક, અમને ફોન આવ્યો હતો અને ફોન આવ્યો હતો તો અમને લાગ્યું કે થોડું મોટું નુકસાન થયું છે, ફોન તો લાગે છે તો અમારે લેવા જવું જોઈએ. પણ આ કારીગર તો પોતાના ફોનમાં સિમ કાર્ડ ચડાવીને ફોન કરતો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેને બાકી કેટલાક છે આવા. હાલો મૂકો બધી વાત, મૂળ અમને થાનમાં આ કટકો ને સિમ કાર્ડ મળ્યું છે. મેં કીધું હવે થાન આવ્યા છીએ તો વગડિયા વાળા મેલડીમાંના દર્શન પણ કરતા જ જઈ. લો મિત્રો, મેં તો દર્શન કરી લીધા, તમે દર્શન કરી લો અને કમેન્ટમાં જય મેલડીમાં તો લખી જ નાખજો. અને અહીંયા બે ટાબરિયા તાવો પણ કરતા હતા. મિત્રો આ પાટાવાળા મેલડીમાં ખૂબ જ સાચ છે. એવું કહેવામાં આવે છે કે ખાલી એક તાવો માનવાથી લોકોની મન્નતો પૂરી થાય છે, તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. પછી હું ને મારા મામા પ્રસાદી, સિમ કાર્ડ અને કટકો લઈને ઘર બાજુ નીકળી ગયા છે. તો બસ મિત્રો, આવા અવનવા અને અતરંગી કિસ્સાઓ અમારી લાઈફમાં બન્યા જ કરે છે. તો જોવા માટે ફોલો કરો, લાઈક કરો, શેર કરો. બાય.